નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. ઉના તાલુકાના ગીર ગઢડાના જુના ઉગલા ગામે બે વેવાણો વચ્ચે પંચાયત ચૂંટણીનો જંગ જામ્યો હતો, જેનું પરિણામ આવતા દસ વર્ષથી સરપંચ તરીકે ફરજ બજાવતા ભાવનાબેનની હાર થઈ છે. ગીર ગઢડા તાલુકાના જુના ઉગલા ગામે વેવાણને વેવાણે હરાવ્યા છે. હારી ગયેલ વેવાણ દસ વર્ષથી સરપંચ હતા. રાજ્યમાં ગત બાવીસ જૂનના રોજ આઠ હજારથી વધુ ગ્રામ પંચાયતોની પેટા ચૂંટણી યોજાઈ હતી, જે ચૂંટણીનું આજે પરિણામ જાહેર થયું છે. જેમાં ગીર ગઢડા તાલુકાના જુના ઉગલા ગામે છેલ્લા દસ વર્ષથી સરપંચ તરીકે સુકાન સંભાળતા વેવાણને વેવાણે કારમો પરાજય આપ્યો હતો. જુના ઉગલા ગામમાં છેલ્લા દસ વર્ષથી સરપંચ તરીકે રાજ કરતા ભાવનાબેન વિનોદભાઈ નંદવાણાને તેમના વેવાણ જયાબેન નરસિંહભાઈ ડાંગોદરાએ આખી પેનલ સાથે હરાવી દીધા છે, જ્યારે વેવાણ જયાબેન ડાંગોદરાની પેનલના તમામ સભ્યો જીત્યા છે.
જયાબેન, તમે આ ચૂંટણીમાં જીત્યા છો, કેટલા મતે જીત્યા?
હા, અમે સાતસો ને સહમત.
તમારા સામે કોણ? તમારા વેવાણ હતા.
અમારા વેવાણ હતા.
હવે તમે ગામના વિકાસની વાત જ્યારે કરતા હતા, બે દિવસ પહેલા કરતા હતા, કોઈ કામ નથી કર્યા.
હા, એને કામ નથી કર્યા. હવે અમે કામ બધાય કરશું.
જીતા પછી કોઈ મનદુખ?
નહીં, કાંઈ નહીં, કશું નહીં. અમે જાહું આવશું, અમે અહીંયા દીકરી દીધી. અમારા વિકાસના કામ બધાય કરવાના છે, રસ્તા, રોડ બધા.
બેન, તે લોકોનું દસ વર્ષથી શાસન હતું, મેદાનમાં તમારે આવવું પડ્યું તમારી વ્યવહાર સામે, શું કહેશો?
હા. હા, આવવું પડ્યું, આવવું પડ્યું કે અમારું ગામ બહુ પાછળ રહી ગયું હતું, એટલે અમારે આવવું પડ્યું. અમારા ગામનો કોઈ વિકાસ નહોતો. અમારે બાર ગામડા છે, એમાં અમારા બારે ગામડા બધા આગળ થઈ ગયા, અમે બહુ પાછળ રહી ગયા હતા.
તે લોકોનો એક પણ બેન સભ્ય પણ ન જીતો, તમારા વેવાઈની પણ હાર થઈ છે, શું કહેશો?
પણ અમારા બધા સભ્ય મજબૂત હતા એમ. અમે એને કીધું હતું કે તમે મત કર્યા વિનાનું અમને આપી ગયો, તો એ કે નહીં, અમારે ચૂંટણી લડવાની છે.
તમારા વ્યવહાર આજે કાઉન્ટિંગ અહીં હતું ગણતરી, તો આજે દેખાણા નહીં, તો
છોકરાને શું છોકરા કંઈક નવો વિકાસ.
હવે એ તો કેમ ના આવ્યા હવે કેમ ખબર પડે?
એને હાર એને એને ખબર હતી કે હું હારી જવાની છું તમારા વ્યવહારને?
હા, એને ખબર પડી જાય.
હવે બેન, ઇલેક્શન તો પૂરું થઈ ગયું છે, સબ સંબંધોની વાત કરીએ તમારા તો કેવા રહેશે?
અમારે હારા રહે છે. અમારે જે દીકરી અહીંયા પરણાવવાની છે.
જવા આવવા.
હા, હું આવીશું, બધું કરશું, અમારે કાંઈ વાંધો જ નથી.
હવે બેન, ગામનું પેલું કામ કયું તમે કરશો સૌથી પહેલું?
પેલું કામ રોડ કરશું, પાણી નથી વ્યવસ્થા એ કરશું, અમારે થાંભલે ક્યાંય લેટ નથી એ કરશું, અમારે
પાણી.
બરોબર.
શમશાનમાં ઘોડી નથી એ કરશું.
આજે ગ્રામ પંચાયતની ચૂંટણીના પરિણામો જાહેર થઈ ચૂક્યા છે, ત્યારે ગીર સોમનાથ જિલ્લામાં વેવાણે દસ વર્ષથી રાજ કરતી વેવાણને આખી પેનલ સાથે હરાવી હોવાનું સામે આવ્યું છે. ગીર સોમનાથ જિલ્લાના ગીર ગઢડા તાલુકાના જૂના ઉગલા ગામમાં સરપંચ બનવા બે વેવાણો સામસામે હતા. જૂના ઉગલા ગામમાં છેલ્લા દસ વર્ષથી સરપંચ તરીકે રાજ કરતા ભાવનાબેન વિનોદભાઈ નંદવાણાને તેમના વેવાણ જયાબેન નરસિંહભાઈ ડાંગોદરાએ આખી પેનલ સાથે હરાવી દીધા છે. જયાબેન નરસિંહભાઈ ડાંગોદરા પોતાની યુવા પેનલના તમામ સાત સભ્યો સાથે જીતી ગયા છે.
દસ વર્ષથી સરપંચ હતો. અત્યારે અમારા જમાઈ અમારા વેવાઈ સાથે ઊભા હતા તો એની જીત થઈ છે, તો એ માટે હું ખુશી અનુભવું છું કે મારા વેવાઈ જ છે. અત્યારે અમને મારા વેવાઈ છે એના પ્રત્યે કોઈ ભેદભાવ નથી. એ હું જીત્યો હોય તોય કોઈ નહોતું ને એ જીત્યા તો કોઈ નથી. અમારા વેવાઈ હતા, જીત્યા તો અમે એવું માનશું કે ભાઈ ઘી જાય તો ખીચડીમાં છે, એવું અમારું માનવું છે. અમે દસ વર્ષ શાસન કર્યું, અમારી જ્યાં ખામી રહી ગઈ હોય તો ગામની જનતાએ એ લોકોને એ લોકોના કાંઈ નવી પેનલ આપણે લાવીએ અને કાંઈ ગામમાં વિકાસ કરે એ ગામની જનતાએ નક્કી કર્યું, અમે કોઈ નક્કી કર્યું નથી. એટલું કંઈ એનો વિનવો છે,
આપના પારિવારિક સંબંધ?
એમાં કોઈ ફેરફાર ન પડે. અમારો સમય છે, વ્યવહાર છે. આજે અમે તો દસ વર્ષ રાજકારણ કરીએ છીએ, એમાં પાંચ વર્ષ એને જાય એમાં અમને કોઈ ફેર નહીં.
પણ તમારે જમ- તમારે જમાઈ તમારી સામે પેનલ ઊભી કરી એનું દુઃખ તો મનમાં રાખતું રાખ- થતું હશે ને તમને?
નહીં નહીં, કોઈ જાતનું નહીં.
તો પછી સરપંચ કેમ સમરસ ન થવા દીધું? એમાં કોની ભૂલ હતી સમરસ ન કરવા?
મારે ગામની સાથે જનતા સાથે હોય ને કે મને સહાય કે ન જનતા સહાય, દસ વર્ષના શાસનમાં જનતાને મારો ચુકાદો લેવાનો હતો, મારે વ્યવહાર નહીં.
તો હવે તમે નક્કી તો તમારે નક્કી થઈ ગયું જનતા તમને ચાહતી નથી એવું?
હા, જનતાનો સહાય મને નક્કી થાય, જનતા મને નથી ચાહતી નક્કી થાય.
મારા મમ્મી યુવા પેનલના ઉમેદવાર, સરપંચના ઉમેદવાર હતા. આજે બે હજાર પચીસની સામાન્ય ચૂંટણી જૂના ઓગલામાં ઝાઝા સમય બાદ યોજાઈ, જેમાં અમારી યુવા પેનલ સાતે સાત વોર્ડ તેમજ સરપંચ અમારા ગામ લોકોએ જંગી બહુમતીથી અમને એકતરફી બહુમતીથી જીતેડા છે. અને અમે ગામના લોકોને એટલો આ વાયદો આપીએ છીએ કે જે તમે અમારા ઉપર વિશ્વાસ રાખ્યો છે એ વિશ્વાસ અમે ખોટો નહીં પડવા દઈએ. અને જે પણ ગામના અત્યાર સુધીના વિકાસના કામો અટવાયેલા છે કે જે કામો વ્યવસ્થિત નથી થયેલા એ અમે એના પૂરું ધ્યાન આપી વ્યવસ્થિત કરાવશું અને ગામને વિકાસની દ્રષ્ટિએ ગોકુળિયું ગામ સાબિત કરીને બતાડશું.
સામે તમારા સસરાની પણ હાર થઈ છે.
હા, સાતમા વોર્ડની અંદર પ્રફુલભાઈ ચિમનભાઈ ગોયલ અમારા ઉમેદવાર હતા, એની સામે વિનુભાઈ જેસાભાઈ નંદવાણા મારા કાકાજી સસરા છે, એની પણ હાર થઈ છે. એમને છપ્પન વોટ મળ્યા છે અને જ્યારે પ્રફુલભાઈને એકસો ને અઠ્ઠાવન જેવા વોટ મળ્યા છે.
સાસુમાં?
અને સાસુમાની પણ જંગી હાર થઈ છે એમ કહી શકીએ, એને ચારસો ને ત્રીસ મત મળ્યા છે, જ્યારે મારા મમ્મીને એક હજાર ને છત્રીસ મત મળ્યા છે.
હવે આવવા જવાના વ્યવહારો રહેશે કે?
નહીં, આમાં તો ઇલેક્શન હોય એટલે ઇલેક્શન તો ગામના વિકાસના મુદ્દાને લઈને લડતા હોય છે, જ્યારે સંબંધોને લઈને લડાતું નથી. ગામની અંદર વિકાસ નહોતો થયો ત્યારે જ ગામ લોકોએ સંબંધને જોયા વગર અમારી યુવા પેનલને એકતરફી મત આપી અને વિજય બનાવ્યો છે. અને અમે કામ કરશું એટલે ગામ લોકોને ઓટોમેટિક લાગશે કે નહીં, જેને મત આપ્યા છે એ સાચી જગ્યાએ આપ્યા છે.
Mahesh Dodiya, Nation Plus News, Gir Somnath. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.